સૌપ્રથમ મારા વાલા મિત્રોને અને તેમના પરિવારને Dushyant pathakના જય સિયારામ. તો આજે ફરીથી એકવાર આપ લોકોની સેવામાં એક નવો વિડીયો લઈને હું હાજર થયો છું. તો તારીખ છે 20/5/2025 ને વાર છે મંગળવાર. 20મી તારીખનું પંચાંગ કહે છે કે ધનિષ્ઠા નક્ષત્ર છે અને મકર રાશિનો ચંદ્ર, ત્યાર પછી કુંભ રાશિનો ચંદ્રની શરૂઆત થશે. વૃષભ રાશિનો સૂર્ય છે અને કર્ક લગ્ન તે દિવસનું. શુભ અને અશુભ સમયની વાત કરીએ તો યમઘંટ સવારે 9:04થી શરૂઆત થશે ને 10:44 સુધી છે અને રાહુકાળ બપોરે 3:43થી 5:23 સુધી છે. તો આ બે સમય એ અશુભ સમય છે. આ અશુભ સમયની અંદર શુભ કાર્ય કરવા માટે જવું નહીં, બહાર નીકળવું નહીં. આ સમયને બચીને કોઈ શુભ કાર્ય કરવા માટે તમે જઈ શકો છો. અભિજીત મુહૂર્ત જે સૌથી સારામાં સારું મુહૂર્ત છે તે 11:57થી 12:50 છે. આ સમયની અંદર તમે કોઈ પણ શુભ કાર્ય, સારું કાર્ય કરી શકો. તો તારીખ 20 મે 2025ને મંગળવારનો ઉપાય આપવા જઈ રહ્યો છું. તો સવારે વહેલા સ્નાન કરતી વખતે પહેલાં પણ કહ્યું હતું તે આજે ફરીથી કહું છું, નાવાના પાણીમાં થોડા 5 અત્તરના ટીપા નાખવાના, દેશી અત્તરના, અને એ અત્તરવાળા પાણીથી પહેલું સ્નાન કરવાનું. ત્યાર પછી શુદ્ધ પાણીથી તમે સ્નાન કરી શકો છો. જે લોકો વિદેશમાં રહે છે, મેં કહ્યું જ છે, એમની પાસે કદાચ ફુવારાની વ્યવસ્થા હોય તો પહેલાં એક પાત્રની અંદર થોડુંક જળ લેવાનું, એની અંદર 5 ટીપા અત્તરના નાખી પહેલાં એનાથી સ્નાન કરી લેવાનું, ત્યાર પછી શુદ્ધ પાણીથી તમે ફુવારાથી સ્નાન કરી શકો. સ્નાન કરી લીધા પછી બીજું કામ કરવાનું છે, હળદરનું તિલક કરવાનું છે કપાળમાં. કપાળની અંદર હળદરનું તિલક કરવાનું છે, યાદ રાખજો. ત્યાર પછી ત્રીજું કામ છે, હળદરનું તિલક કર્યા પછી તમારા ઘરનો મુખ્ય ઉમરો હોય એને તમારે શુદ્ધ કરવાનો છે, ધોવાનો છે, દૂધ પાણીથી ધોવાનો છે અને શુદ્ધ કરવાનો છે.
ચોથું કામ છે, સફેદ કાગળની અંદર ત્રાંબાનો એક સિક્કો લેવાનો અથવા બીજી કોઈ પણ ધાત, કોઈ પણ વસ્તુ હોય તો ચાલે, પણ ત્રાંબાની વસ્તુ હોવી જોઈએ. તે સફેદ કાગળમાં લેવાની, 24 કલાક માટે પોતાના ઉપરના પોકેટમાં રાખવાની છે. 24 કલાક પછી તે સિક્કો અથવા જે ધાતુ હોય તે પીપળાના ઝાડના મૂળમાં જઈને અથવા દેવ મંદિરમાં જઈને મૂકી આવવાની. આ તમારું સવારનું તમારું કામ થયું. ઘરેથી જ્યારે નીકળો ત્યારે તમે તમારા ઘર સામે જોઈને વંદન કરી શકો છો. જેમ મંદિરને જોઈને તમે પગે લાગો છો તે જ રીતે મંગળવારના દિવસે તમારે ઘરની સામે જોઈને વંદન અથવા પ્રણામ કરવા જોઈએ. તો નીકળતા પહેલા ઘરને પ્રણામ કરીને નીકળવું જોઈએ. ત્યાર પછી બીજું એક કામ છે, સંધ્યાકાળે હનુમાનજીના મંદિરે જવાનું છે અને હનુમાનજીના મંદિરે 7 આંકડાના, સફેદ આંકડાના 7 ફૂલ લઈને જવાનું છે. સફેદ આંકડાના 7 ફૂલ ન મળે તો કોઈ વાંધો નથી, ખાલી હાથે તમે જશો તો પણ ચાલશે, પણ હનુમાનજીના મંદિરે જઈ શ્રી હનુમાનજી દાદાને પગે લાગવાનું છે અને ત્યાર પછી ત્યાં ઊભા રહીને એક હનુમાન ચાલીસા પ્રેમથી, ભાવથી, ધ્યાનથી બોલવાની છે. બીજું કામ, જો હનુમાન ચાલીસાથી વધારે કંઈક આવડતું હોય તો તમે હનુમાન અષ્ટકનો પાઠ કરી શકો અથવા સુંદરકાંડનો પણ પાઠ કરી શકો. અને આ સુંદરકાંડનો પાઠ ઘરે પણ રાત્રે કરી શકો, સાંજે કરી શકો. તમે મંદિરેથી ફક્ત દર્શન કરી હનુમાન ચાલીસા બોલીને આવતા રહેશો અને ઘરે આવીને સુંદરકાંડનો પાઠ અથવા હનુમાન અષ્ટક કરશો તો ચાલશે, પણ સાથે સાથે ફરજિયાત એક કાગભૂષંડી રામાયણનો પાઠ ગાવાનો છે. આટલું કાર્ય તમારે કરવાનું છે. જેનો જન્મદિવસ તારીખ 20મી મે અને મંગળવારના દિવસે છે, તેમણે વહેલી સવારે સ્નાન કરીને 500 ગ્રામ જેટલા ઘઉં અને ગોળ સાથે દરો, આ ત્રણ વસ્તુ લઈને ગણપતિના મંદિરે જવાનું છે. ગણપતિના ચરણમાં આ બધી વસ્તુ ધરાઈને પગે લાગવાનું છે. અને ગાય હોય તો ગાયને લીલું ઘાસ ખવડાવવાનું છે. જેનો જન્મદિવસ છે એની વાત કરી રહ્યો છું. જેની મેરેજ એનિવર્સરી છે તે પતિ પત્નીએ શિવ મંદિરમાં જઈ અભિષેક કરવાનો છે. દૂધ અને પાણીથી અભિષેક કરવાનો છે અને દૂધ પાણીથી અભિષેક કરી ઘરે આવી અને બંને વ્યક્તિએ પોતાના ઘરમાંથી બનેલું ભોજન કોઈ અતિથિને, કોઈ વૃદ્ધને, કોઈ ગરીબને અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને જમાડવાનું છે. બસ આટલો જ પ્રયોગ મંગળવારનો છે. તો જે વ્યક્તિનો જન્મદિવસ છે અને જેની મેરેજ એનિવર્સરી છે તેમનું આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. મારા દરેક વિડીયોમાં બોલું છું, આ ફરીથી બોલી રહ્યો છું, જે દિવસનો વિડીયો હશે તેની તારીખ ઉપર લખેલી જ હશે. તમે આ ઉપાયો જે કરી રહ્યા છો તેમાં શ્રદ્ધા અને વિશ્વાસની ખૂબ જરૂર છે, નિયમિતતાની જરૂરિયાત છે. રહેશે, ચાલશે, ફાવશે, રહી ગયું, આ બધી વસ્તુનો કોઈ અર્થ નથી અને એનાથી સફળતા મળવાની નથી. નિયમિતતા, પૂર્ણ શ્રદ્ધાથી તમે આ પ્રયોગ કરશો તો તમે લાભ થશે. બીજું કે ઘણા લોકોને હવે થોડી થોડી સફળતા મળવા લાગી છે તો એ લોકો મને કહે છે કે ભાઈ મને આ સફળતા મળી. પણ મારી પ્રાર્થના બે હાથ જોડીને કે જેને જે પણ આ પ્રયોગથી સફળતા મળતી જતી હોય, આ ઉપાયો કરો છો અને ઈશ્વરની તમારા પર કૃપા થવાની શરૂઆત થઈ ગઈ હોય, જેને લાભ થતા હોય તે લોકો તમે મારા વિડીયોના કોમેન્ટની અંદર જ લખી દો, તો જેથી કરીને બીજા લોકોને શ્રદ્ધા અને વિશ્વાસ વધશે, એ લોકોને પ્રેરણા મળશે અને તે આ ઉપાય કરશે. હું જે કંઈ પણ આ ઉપાયો બતાવી રહ્યો છું એ મારા અનુભવને અનુસાર છે. મેં અનુભવ 27 વર્ષ કર્યા છે. મેં લોકોને આ બધા ઉપાયો આપ્યા છે અને ઘણા લોકોને એનાથી લાભ થયો છે, જેના કારણે હું આ ઉપાય આપી રહ્યો છું. તે નિસ્વાર્થ, મારો પોતાનો કોઈ નિજી સ્વાર્થ નથી. હું એવું કહેતો નથી કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હા, હું એટલું ચોક્કસ કહું છું કે તમે મારા વિડીયોને શક્ય હોય એટલો શેર કરો. જે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેના સુધી આ વિડીયોને પહોંચાડો અને તે શેર ક્યારે કરજો કે જ્યારે તમને લાભ થાય, તમે અનુભવ કરી લો કે હા, આ ઉપાય કરવાથી અમને લાભ થયો છે, તો તમે બીજાને કહો કે તમે આ ઉપાય કરો, અમારા આ ઉપાયથી અમને લાભ થયો છે, અમારામાંથી સંઘર્ષ ઓછો થયો છે. મોટો પરિવાર કરવાની કે કોઈ લોભ લાલચ છે જ નહીં. આ નિસ્વાર્થ સેવા છે. જેમ હું આપના સુધી આ બોલીને પહોંચાડી રહ્યો છું સેવા, તેવી રીતે શેર કરીને તમે કોઈના માટે સેવા કરજો. જેમ મારું ભગવાન કલ્યાણ કરશે એવું તમારું પણ કલ્યાણ કરશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને અને આપના પરિવારને Dushyant pathakના જય જય સિયારામ.